रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
હેલો ગાઈઝ, તો આ કયો પેટ્રોલ પંપ છે કમેન્ટ કરીને બતાવજો. અને અમે જઈ રહ્યા છે. અને ગાઈઝ, આ પાણીનો ટાંકો કયા ગામમાં છે કમેન્ટ કરીને થોડું બતાવજો ગાઈઝ. અને તમે પણ આ ગામના હોય તો કમેન્ટ કરીને બતાવી દેજો. અને આ ગાડીની પાછળ ધુવાડા ધુવાડા નીકળી ગયા.
मम्मी रे, बाप रे, नहीं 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 नहीं।
તો ગાઈઝ, હું ઘરે પાછો આવી ગયો છું ને આ પાછા અહીંયા અમારા ઘરની બાજુમાં આવ્યા એટલે મને ફોન કર્યો એટલે હું ગયો તા પર. ને આ છે સંજય અને બીજા છે અજય ને કૌશિક. કેમ કે તો સેલિબ્રિટી એટલે ગાડીમાંથી નીચે ના ઉતરે ગાઈઝ. ને અમે મસાલો લેવા જઈએ છીએ સંજયને બે જણા. ચલો તો ગાઈઝ, એમના માટે અમે મસાલો લઈને આવી ગયા છે.
આ સેલિબ્રિટી માણસ છે. સાહેબ, એક સેલ્ફી પાડો તો.
તો ગાઈઝ, હું આવી ગયો છું ઘરે અને થોડો થોડો વરસાદ પડવાનો ચાલુ થઈ ગયો છે. અને ગાઈઝ, આ વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરી દેજો. ચલો.